દહેજ ભરૂચ પર પોલીસનો સપાટો મહાદેવ કેમિકલ કૌભાંડ ઝડપાયું વાઘડા તાલુકાના ઔદ્યોગિક હબ ગણાતા દહેજ વિસ્તારમાં પોલીસ દ્વારા કેમિકલ માફિયાઓ વિરુદ્ધ લાલ આંક કરવામાં આવી છે દહેજ ભરૂચ હાઈવે પર આવેલી મહાદેવ હોટલ ના પાર્કિંગમાં ચાલી રહેલા અનઅધિકૃત કેમિકલ ચોરીના મોટા નેટવર્કનો દહેજ પોલીસે પર્દાફાશ કર્યો છે આ દરોડા દરમિયાન પોલીસે લાખો રૂપિયાના મુદ્દામાલ સાથે બે આરોપીઓની ધરપકડ કરી છે દહેજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એચબી ઝાલા

રામ બાબુલાલ શર્મા અને ડાલુરામ રામારામ જાનીની અટકાયત કરી છે જ્યારે આ ગુનામાં સંડોવાયેલા અન્ય એક શખ્સ ગિરધરસિંહ રાજપૂતને પોલીસે વોન્ટેડ જાહેર કરી તેની શોધખોળ હાથ ધરી છે પોલીસે ટેન્કર અને કેમિકલ સહિત કુલ અગ્ન લાખ ઇઠ્યાસી હજાર નવસો સડસઠ નો મુદ્દામાલ જપ્ત કર્યો છે ઉલ્લેખનીય છે કે દહેજ વિસ્તારમાં મોટા પાયે ઔદ્યોગિક એકમો આવેલા હોવાથી અહીં રાસાયણિક પદાર્થોની અવરજવર સતત રહેતી હોય છે જેનો ફાયદો ઉઠાવી કેમિકલ ચોરીના બનાવો બનતા હોય છે દહેજ પોલીસની આ સફળ કામગીરીથી આવા અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે